તો જય માતાજી ભાઈઓ, આપણે આવી ગયા છે સાબરમતી નદીના કિનારે. તમે જોઈ શકો છો, પાણી વધી ગયું છે અને પાણીના કારણે ધોવાઈને જે અહીંયા કૂવો નીકળ્યો છે મારા જૂના ગયરા લોકોનો, એ અમે કૂવો જોવા આવી ગયા છે. જોઈ શકો છો, મોટો મોટો ઝારે પડી ગયો છે. અમારા ભાથીજી વિડીયો બનાવે છે. આ મારા વાહના બંકા બધા ફરે છે લાલભાઈને. આ અહીંયા મારા કારાજી બાદરજી. કૂવો કેટલા છે?
આગળ આગળ આગળ.
આગળ છે ને? સારું, ચલો. તો તમે જોઈ શકો છો, પાણીના લીધે કેટલું આ નુકસાન થયું છે. જોઈ શકો છો, મહાકાળી માતાનું મંદિર ત્યાં આગળ દેખાય છે. ચલો, હજુ આગળ તમને બતાવું થોડું ઘણું, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, પાણીના વધારે આવવાથી નદીનો પંથ બહુ જ વિશાળ થતો જાય છે. આ સામેની બાજુ અમરાપુર ગામ આવેલું છે. આ રહ્યા મારા સાહિલભાઈ. એ જે હોય આપણને ખબર નહીં, પણ આગળ બતાવવું ભાઈ, જૂના જમાનાના ગૈરા ડોહાઓના સમયનો કૂવો નીકળ્યો છે ભાઈ. એ જોવા આવ્યા છે અમે નદીના કિનારે. તો એ હું તમને આગળ જઈને બતાવું છું, વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા પાણીનો પચપચો બહુ છે, પગ અંદર ધસી ગયા છે, ચપ્પલે હાથોથી કોણીને કાઢવા પડે છે. પણ ભાઈ, એક વસ્તુ સાચી કે પાણીની તાકાતના હજુ સુધી કમ નહીં સમજવી કોઈ દિવસ. એક વસ્તુ બતાવું તમને, તમે જોઈ લો. આ ઝાડને મૂળિયા સુધી ઉખાડીને ફેંકી દેવામાં આવ્યું છે. આ એક પાણીની તાકાત છે, જોઈ લો. આ જુઓ, છેક સુધી જેટલી માટીની જે પેલી હતી એ બધી ભૂઈ પડી ગઈ છે. હવે આગળ કૂવાની નજીક આવી ગયા છે આપણે. સાહિલભાઈ, જલ્દી આવો, ખજાનો બજાનો મળી જાય તો હું નક્કી. બધા તો જોઈ જોઈને ગયા છે, આપણે પહેલી વાર જોવા આવ્યા છે, નહીં મળી ગયો તો. આપણા બાપ દાદાઓ મેકીને ગયા છે, લાગે છે તમને એવું? હા, બાપ દાદાઓ, અરે માટલું વાટલું મળી જાય તો. તો ભાઈ, જોઈ શકો છો, અમે ખજાનાની વાત કરીએ છીએ તોય ખજાનો મળે એવું છે નહીં. આ તો ખાલી એક મજાક મસ્તી કરીએ છીએ. ચલો, જો કૂવાની ઈંટો તો અમને અહીં દેખાય છે, તમને થોડી ઘણી દેખાય છે કદાચ, જો જઈને બતાવું. જુઓ તો મિત્રો, જોઈ શકો છો તમે, આ જૂના સમયનો કૂવો છે. એવું માનવામાં આવે છે કે પહેલાં અહીંયા લોકો ખેતી કરતા હતા, ગૈરાઓ ડાંગર વગેરે વગેરેની ખેતી કરતા હતા, એના માટે આ કૂવા બનાવવામાં આવતા હતા પહેલાં. અને બહુ સમય માટીની અંદર દબાઈ ગયેલા કૂવાઓ પાણીના વહાવના કારણે ખુલ્લા પડ્યા છે. તો જોઈ શકો છો, જુઓ, ઘણા બધા અવશેષો છે એવા એવા જે દર્શાવે છે કે અહીંયા પહેલાં અમારા ગૈરાઓ રહેતા હતા. જુઓ, કૂવો તમે જોઈ શકો છો, એના ઉપર બુરન કેટલું છે માટીનું જોઈ લો. પછી બીજું કંઈક પથ્થર જેવું નીકળ્યું છે, પથ્થર જોઈ લઈએ. જોઈએ. જો આ પથ્થર રહ્યો ને એ માટીની અંદરથી નીકળ્યો છે. આ કેવો છે, ખોતરીનો બનાવેલો છે. જુઓ, બે હતા પણ એક પથ્થર ક્યાંક જતો રહ્યો, અત્યારે દેખાતો સો નહીં. આ મેર્યું નીલકંઠ મહાદેવનું મંદિર છે અમરાપુરનું, જોઈ લો. આ કૂવો જોઈ શકો છો તમે, થોડો નજીકથી બતાવી દઉં તમને. જોજો, વિડીયો ગમે તો લાઈક શેર કરતા રહેજો. સાહિલ.
આ એક કર્યું છે તે એક કોઈ દાડે નહીં.
ના ના, જુઓ,
આય આઈ સાઈડ.
છેક ઉપર સુધી છો,
આય આય આઈ સાઈડ, આઈ સાઈડ.
જોઈ લો.
આગળ.
જોજો હો, તારા ઉપર ના પડે. હા.
જોવા છે મારે તો ખજવાનો.
જુઓ જુઓ,
આગળ.
એ ઉપરની પાર પેલી.
આ તો કૂવો નહીં કોઈ.
હા, મોટી પડે લે,
તાકાત.
મોટી પડે છે, મોટી હો.
કરે.
જોજે જોજે, વાગી ના જાય હો.
લાગે નહીં. બસ લાગે. મને
ભાઈ બધા મજાક મસ્તી કરીશ કુવાંગાથી, જુઓ, પણ હારી નહીં આ મસ્તી, આ તો કરીશ એટલે કહું છું.
કૂવો હલે. કૂવો આ તો ગોળો તો આ.
જો
તો તારે પાણી શું કરો? અલે આ ખજાનો મળવો જ જોવા, મને તો નહીં મળ્યો, બધા લઈને ગયા.
તો ચલો મળીએ બીજા વિડીયોમાં. શ્રવણભાઈ ચમ મોડા પડે યાર,
સોનાની વેટી મળી. અલે યાર, મસાલા લેવાના તારે. આ લાયા.
લઈને આયા?
હા ને બે લઈને આયા.
ચલો ભાઈ, માવો આવી ગયો, માવો ખાઈ લઈએ. મળીએ બીજા વિડીયોમાં.
લ્યો.
જય માતાજી.